વાત ચાલુ રાખીને શતાનંદજીએ કહ્યું, હે રામચંદ્ર, દેવતાઓના ગયા પછી વિશ્વામિત્ર ફરીથી પૂર્વમાં ગયા અને બ્રાહ્મણત્વ પ્રાપ્ત કરવા માટે સખત તપસ્યા કરવા લાગ્યા. અન્ન જળ લીધા વિના વર્ષો સુધી તપસ્યા કરતાં તેમનું શરીર સુકાઈ ગયું અને કાંટો બની ગયો. આ તપશ્ચર્યાને ઓગાળવા માટે વિવિધ પ્રકારના અવરોધો હતા, પરંતુ તેણે તે બધાને દૂર કર્યા અને તે પણ ગુસ્સે થયા વિના. તપસ્યાના સમયગાળાને અંતે જ્યારે તે ખોરાક લેવા બેઠો, જ્યારે તેણે પહેલું ઘાસ પણ લીધું ન હતું, ત્યારે ઇન્દ્ર બ્રાહ્મણ ભિખારીના રૂપમાં આવ્યા અને ખોરાકની ભીખ માંગવા લાગ્યા. વિશ્વામિત્રએ પોતાનું ભોજન પેલા અરજદારને આપ્યું અને તે પોતે પણ અન્ન વિના રહી ગયો. ઇન્દ્રને ભોજન આપ્યા પછી વિશ્વામિત્રએ વિચાર્યું કે કદાચ હજુ સુધી મારું ભોજન લેવાની તક આવી નથી, તેથી જ આ વિપ્ર વિનંતીના રૂપમાં પ્રગટ થયા. મારે હવે વધુ તપસ્યા કરવી જોઈએ. તેથી મૌન વ્રત લીધા પછી તે ફરીથી લાંબા સમય સુધી તપસ્યામાં લીન થઈ ગયો. આ વખતે તેણે પ્રાણાયામ સાથે શ્વાસ રોકી લીધા અને મહાન તપસ્યા કરી. તેમની દ્રઢતાથી પ્રભાવિત થઈને દેવોએ બ્રહ્માજીને વિનંતી કરી કે પ્રભુ, વિશ્વામિત્રની તપસ્યા હવે પરાકાષ્ઠાએ પહોંચી છે. હવે તેઓએ ક્રોધ અને આસક્તિની હદ વટાવી દીધી છે. હવે આખું વિશ્વ તેના તેજથી પ્રકાશિત થઈ ગયું છે. તેમના તેજ આગળ સૂર્ય અને ચંદ્રનું તેજ પણ ફિક્કું પડી ગયું છે. તેથી ખુશ રહો અને તેમની ઈચ્છાઓ પૂર્ણ કરો. દેવતાઓના આ શબ્દો સાંભળીને બ્રહ્માજીએ તેમની પાસેથી દેવતાઓ લીધા અને વિશ્વામિત્રજી પાસે પહોંચ્યા અને કહ્યું કે હે વિશ્વામિત્ર, કોઈ શંકા નથી કે તમારી તપસ્યા પ્રશંસનીય છે. અમે તમારાથી પ્રસન્ન થયા છીએ અને તમને બ્રાહ્મણની પદવી આપી છે. તમે વિશ્વમાં મહાન ખ્યાતિના ભાગીદાર બનશો. બ્રહ્માજી પાસેથી આ વરદાન પ્રાપ્ત કર્યા પછી વિશ્વામિત્રએ કહ્યું કે હે ભગવાન, જ્યારે તમે મને આ વરદાન આપ્યું છે તો મને ઓમકાર, શતકાર અને ચાર વેદોનું જ્ઞાન પણ આપો. પ્રભુ, જ્યારે વશિષ્ઠજી મને બ્રાહ્મણ અને બ્રહ્મઋષિ તરીકે સ્વીકારશે ત્યારે જ હું મારી તપસ્યાને સફળ માનીશ. વિશ્વામિત્રની વાત સાંભળ્યા પછી બધા દેવતાઓ વશિષ્ઠ પાસે ગયા અને તેમને આખી વાર્તા સંભળાવી. તેમની તપશ્ચર્યાની કથા સાંભળીને વશિષ્ઠ સ્વયં વિશ્વામિત્ર પાસે પહોંચ્યા અને તેમને મનથી કહ્યું કે વિશ્વામિત્રજી, તમે સાચા અર્થમાં બ્રહ્મઋષિ છો. હું તમને આજથી બ્રાહ્મણ સ્વીકારું છું. હે રઘુનંદન, આટલી કઠોર તપસ્યા અને ભારે સંઘર્ષ પછી વિશ્વામિત્રજીએ આ મહાન પદ પ્રાપ્ત કર્યું છે.
તે એક મહાન વિદ્વાન, ધર્મનિષ્ઠ, તેજસ્વી અને તપસ્વી છે. રાજા જનક પણ શતાનંદ દ્વારા વર્ણવેલ વિશ્વામિત્રજીની વાર્તા સાંભળી રહ્યા હતા. તેણે કહ્યું, ઓ કૌશિક, તમે અને આ રાજકુમારો મિથિલામાં હોવાથી હું તમારો આભારી છું. હવે વધુ સમય વીતી ગયો છે. ભગવાન ભાસ્કર હોસ્પિટલ તરફ જઈ રહ્યા છે. સાંજની પૂજાનો સમય છે, તો મને પરવાનગી આપો. સવારે ફરી તમારા દર્શને આવશે. આ રીતે ઋષિની અનુમતિ લઈને રાજા જનક પોતાના મંત્રીઓ સાથે ચાલ્યા ગયા. વિશ્વામિત્રજી પણ બંને રાજકુમારો સાથે પોતાના નિયત સ્થાને જવા દિવસે સવારે મહર્ષિ વિશ્વામિત્રએ રાજા જનકને કહ્યું, હે રાજા, દશરથના આ બે કુમારોની ઈચ્છા પિનાક નામના ધનુષને જોવાની છે, તો તમે તેમની ઈચ્છા પૂરી કરવાની વ્યવસ્થા કરો. રાજા જનક કંઈ બોલે તે પહેલાં જ રામે કહ્યું, હે શ્રેષ્ઠ પુરુષ, પહેલા તમે અમને પિનાકાની વાર્તા કહો. આપણે સાંભળ્યું છે કે પિનાકા એ શંકરનું પ્રિય ધનુષ્ય છે. શિવ પાસેથી તે તમારી પાસે કેવી રીતે આવ્યું? આ પર મિથિલાપતિ જનકે કહ્યું, હે રામ, એકવાર પ્રજાપતિ દક્ષે એક વિશાળ યજ્ઞ કર્યો. દક્ષા શંકરજીના સસરા હતા. તેની સાસુ પ્રત્યેની નારાજગીને લીધે તેણે ન તો શિવ કે તેની પુત્રી સતીને તે યજ્ઞમાં આમંત્રણ આપ્યું. તેના પતિની સમજાવટને શાંત કરવાની પરવા ન કરતા સતી યજ્ઞમાં તેના પિતાના સ્થાને પહોંચી. ત્યાં સતીનું ખૂબ અપમાન થયું. સતીએ જોયું કે દેવતાઓ માટે જે યજ્ઞ કાઢવામાં આવ્યો હતો તેમાં શિવનો અંશ નહોતો. તેનાથી ક્રોધિત થઈને સતીએ યજ્ઞકુંડમાં કૂદીને પોતાનો જીવ આપી દીધો. મહાદેવજીના ગણો, જેઓ સતી સાથે રાજા દક્ષના સ્થાને આવ્યા હતા, તેઓ પાછા આવ્યા અને મહાદેવજીને આખી વાર્તા કહી. સતીના મૃત્યુની વાત સાંભળીને મહાદેવજી ખૂબ ગુસ્સે થયા. તેઓએ રાજા દક્ષના યજ્ઞ મેદાનમાં જઈને તે યજ્ઞનો નાશ કર્યો. તે પછી તેણે પિનાકા નામના ધનુષ વડે દેવતાઓને મારવા માટે આગળ વધ્યો, કારણ કે દેવતાઓએ તે બલિદાનનો ભાગ મહાદેવજીને આપ્યો ન હતો. મહાદેવજીના આ ઉગ્ર સ્વરૂપને જોઈને બધા દેવતાઓ ખૂબ જ ગભરાઈ ગયા. દેવતાઓએ સમજાવટથી મહાદેવજીનો ક્રોધ શાંત કર્યો. જ્યારે ક્રોધ શમી ગયો ત્યારે મહાદેવજીએ પિનાકને દેવતાઓને આપ્યો અને કૈલાસ પર્વત પર પાછા ફર્યા. દેવતાઓએ તે ધનુષ્ય આપણા પૂર્વજ દેવરાતને આપ્યું હતું. ત્યારથી તે ધનુષ અમારી પાસે રાખવામાં આવ્યું છે. અમારા પૂર્વજોના સ્મૃતિચિહ્ન તરીકે અમે આ ધનુષ્યની આદર સાથે કાળજી લેતા આવ્યા છીએ. દરમિયાન એક વખત આપણા રાજ્યમાં દુષ્કાળના કારણે દુષ્કાળ પડ્યો હતો, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
એ દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે મેં એક વિશાળ યજ્ઞ કર્યો. પુરોહિતોના આદેશ મુજબ મેં મારા હાથથી ખેતરો ખેડ્યા, હળ વડે જમીન ખોદી. ઈશ્વરની ઈચ્છાથી મને એક પરમ સુંદર કન્યા મળી. હું તેને મારા મહેલમાં લાવ્યો અને તેનું નામ સીતા રાખીને મારી પોતાની પુત્રીની જેમ તેની સંભાળ રાખવા લાગ્યો. જ્યારે સીતા કિશોરાવસ્થામાં પહોંચી ત્યારે તેમની સુંદરતા અને ગુણોની કીર્તિ દૂર દૂર સુધી ફેલાઈ ગઈ. દેશ અને રેખાંશના રાજકુમારો તેની સાથે લગ્ન કરવા તલપાપડ થવા લાગ્યા. હું સીતાના લગ્ન એક અદ્ભુત પરાક્રમી યોદ્ધા સાથે કરવા માંગતો હતો, તેથી મેં પ્રતિજ્ઞા લીધી કે પિનાકામાં શિવનું ધનુષ્ય તોડી નાખનાર પરાક્રમી રાજકુમાર સીતાનો પતિ હશે. મારા વચનની માહિતી મળ્યા પછી હજારો રાજકુમારો અને રાજાઓ સમયાંતરે તેમની શક્તિની કસોટી કરવા અહીં આવ્યા, પરંતુ તેઓ પિનાકથી એક છછુંદર પણ દૂર ખસેડી શક્યા નહીં. જ્યારે તેઓ તેમના કારણથી નિરાશ થયા, ત્યારે તેઓ બધાએ મળીને મારા રાજ્યમાં હંગામો મચાવ્યો. મારા રાજ્યને ચારે બાજુથી ઘેરી લીધું અને નિર્દોષ લોકોને લૂંટીને આતંક ફેલાવવાનું શરૂ કર્યું. હું મારી સેના માટે તેમની સાથે લડતો રહ્યો. તેઓ ઘણા રાજાઓ હતા. તેની પાસે મોટી સેના પણ હતી. તેથી જ આ સંઘર્ષમાં મારી ઘણી સેના નાશ પામી. આના પર ભગવાનને મારો આધાર માનીને મેં તેમની તપસ્યા કરી. મારી તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાને મને દેવતાઓની ચતુરંગીની સેના આપી. તે સેનાએ અત્યાચારી રાજાઓ સાથે જોરદાર લડાઈ કરી. રાજાના ગયા પછી ઋષિ વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણ સાથે યજ્ઞ મંડપમાં ગયા. યજ્ઞ મંડપને અત્યંત ભવ્યતાથી શણગારવામાં આવ્યો હતો. એ ભવ્ય મંડપ જોઈને એવું લાગ્યું કે જાણે એ દેવરાજ ઇન્દ્રનો દરબાર હોય. રેખાંશના રાજાઓ અને સમ્રાટોના બેસવા માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. પેવેલિયનની ઉપર કિંમતી રત્નોથી સજ્જ આકર્ષક કાપડની છત્ર હતી. વિતાનની આજુબાજુ લહેરાતા ધ્વજ મિથિલાપતિની ખ્યાતિ દર્શાવે છે. વચ્ચે રત્ન સ્તંભો બનાવવામાં આવ્યા હતા. વેદપતિ બ્રાહ્મણો અને તપસ્વીઓ શાંતિનો પાઠ કરી રહ્યા હતા. રાજકુમારો તેજસ્વી ઝભ્ભો પહેરીને તેમના ગાદલા પર બેઠા હતા. એવું લાગતું હતું કે જાણે મહારાજ જનકના યજ્ઞ મેદાનમાં સેંકડો ઇન્દ્રો પોતાનો વૈભવ અને સૌંદર્ય પ્રદર્શિત કરવા ભેગા થયા હતા. આ સુંદરતા જોવા માટે જનકપુરની મનોહર સ્ત્રીઓ પોતાના ઘરની બારીઓમાંથી ડોકિયું કરતી હતી.
ગર્જના કરતા અને ગર્જના કરતા પિનાકાને આ મોહક વાતાવરણમાં યજ્ઞભૂમિ પર લાવવામાં આવ્યા હતા. બધાની કુતૂહલભરી નજર તેના તરફ ગઈ. હજારો લોકો તે ધનુષ્યને એક વિશાળ ગાડીમાં ધીમે ધીમે ખેંચી રહ્યા હતા. વિરાટ ગર્જના જેવું ધનુષ્ય જોઈને જોરાવરની ધીરજ છૂટી ગઈ અને પરસેવો વળી ગયો. જગ્યાએ પિનાકા સ્થાપિત કરવામાં આવ્યા હતા. રાજા જનકનો મોટો પુત્ર સીતા અને તેના મિત્રો સાથે ધનુષ પાસે આવ્યો અને કહ્યું, હે સમગ્ર વિશ્વના રાજાઓ અને રાજકુમારો, મહારાજ જનકે પ્રતિજ્ઞા લીધી છે કે જે કોઈ મહાદેવજીના પિનાકા નામના આ ધનુષની દોરી અર્પણ કરશે તે તેમની રાજકુમારી સીતાના લગ્ન તેમની સાથે કરશે. અંતે તેઓ શરમાયા, માથું નમાવીને અને નમ્ર બનીને તેમની બેઠકો પર પાછા ફર્યા, કારણ કે નાગરાજ તેમનો રત્ન ગુમાવ્યા પછી પાછો આવે છે. બધા રાજાઓ અને રાજકુમારોને નિષ્ફળ ઈચ્છા સાથે એક પછી એક પાછા ફરતા જોઈને મહારાજ જનકને ખૂબ દુઃખ થયું. ભારે નિરાશા સાથે તેણે હૃદયસ્પર્શી સ્વરે કહ્યું, આખી દુનિયાના પ્રખ્યાત પરાક્રમી યોદ્ધાઓ અહીં હાજર છે, પરંતુ તેમાંથી કોઈ પિનાકને ઉપાડી શક્યું નથી, તે ખૂબ જ દુઃખની વાત છે. તેની નિષ્ફળતા જોઈને લાગે છે કે પૃથ્વી બહાદુર ક્ષત્રિયોથી ખાલી થઈ ગઈ છે. જો મને અગાઉથી ખબર હોત કે આ દુનિયામાં હવે કોઈ ક્ષત્રિય યોદ્ધા નથી, તો મેં ન તો ધનુષ યજ્ઞ કર્યો હોત કે ન તો આવું વ્રત કર્યું હોત. એવું લાગે છે કે મારી પુત્રી સીતા તેના જીવન સુધી કુંવારી રહેશે. ભગવાને તેના નસીબમાં લગ્ન પણ લખ્યા નથી. મહારાજ જનકની આ વાત સાંભળીને તે બધા રાજાઓ અને રાજકુમારો, જેઓ પહેલેથી જ તેમની નિષ્ફળતાથી શરમ અનુભવી રહ્યા હતા, તેઓએ ગુસ્સે થઈને તેમની આંખો નમાવી દીધી. રાજા જનકે કરેલા આ ઠપકાનો તેની પાસે કોઈ જવાબ નહોતો. પરંતુ અયોધ્યાના નાના રાજકુમાર લક્ષ્મણ મિથિલાપતિ દ્વારા તમામ ક્ષત્રિયો પર લાદવામાં આવેલ કલંક સહન કરી શક્યા નહીં. ક્રોધિત થઈને તેણે ભ્રમર ઊંચી કરીને તીક્ષ્ણ શબ્દોમાં કહ્યું, હે મિથિલાના સ્વામી રાજા જનક, તમારા આ શબ્દો સૂર્યકુલ અને રઘુવંશ માટે તદ્દન અયોગ્ય અને અપમાનજનક છે. આશ્ચર્ય થાય છે કે તમે સાસુએ આવા અપમાનજનક શબ્દો કહેવાની હિંમત કેવી રીતે કરી? જ્યાં જાજરમાન સૂર્યકુળનો સામાન્ય વ્યક્તિ હોય ત્યાં આવા તિરસ્કારભર્યા શબ્દો બોલતા પહેલા તેને ઘણી વખત ગણે, તો અહીં સૂર્યકુલના રત્ન શ્રી રામચંદ્ર બિરાજમાન છે. તમે શિવના આ જૂના પિનાકાની આટલી ગરિમા સાબિત કરવા માંગો છો? હું કોઈ પણ જાતના અભિમાન વિના કહી શકું છું કે આ જૂના ધનુષ્યની વાત શું છે. જો હું ઈચ્છું તો મારા હાથના બળથી આ ધનુષ્યના સ્વામી મહાદેવ સહિત સમગ્ર સુમેરુ પર્વતને હલાવી શકું છું.
મને અત્યારે આ વિશાળ પૃથ્વીને પાતાળમાં લાવવા દો. આટલું કહીને લક્ષ્મણની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ, તેના હાથ કંપવા લાગ્યા અને ક્રોધની જ્વાળાઓને લીધે તેનું આખું શરીર ધ્રૂજ્યું. વિશ્વામિત્ર બોલ્યા, વત્સ, લક્ષ્મણે સૂર્યકુળ વિશે જે ગૌરવ અને કીર્તિ વર્ણવી છે તે સાચી છે. હવે ધનુષ્ય પર દોરી લગાવીને લક્ષ્મણના વચનને સાબિત કરો અને બતાવો. ગુરુની આજ્ઞા અનુસાર રામચંદ્ર ધીમી ગતિએ પગલાં લેતા શિવના ધનુષ્ય પાસે પહોંચ્યા. રામને ધનુષ્ય તરફ જતા જોઈને સીતા અને તેના મિત્રો અને જનકપુરીના તમામ દર્શકો ખૂબ જ ખુશ થયા. પણ તેની ખુશી શંકાથી ઘેરાઈ ગઈ હતી. તેઓ વિચારવા લાગ્યા કે જ્યારે વિશ્વ પ્રસિદ્ધ પરાક્રમી રાજા અને રાજકુમાર આ શિવજીના ધનુષ્યને ખસેડી શકતા નથી, તો રામ જેવો રસાળ કિશોર પિનાકને બાંધવામાં કેવી રીતે સફળ થશે? સીતા પણ મનમાં ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે સર્વશક્તિમાન, તેમને તેમના હેતુમાં સફળતા અપાવવા માટે દયા કરો. મારું હૃદય પણ તેમના તરફ આકર્ષાયું, તેથી તમારે તેની શરમ રાખવી પડશે. હે પ્રભુ, તમારી અદ્ભુત શક્તિથી આ ધનુષ્યને એટલું હળવું બનાવો કે તે સરળતાથી તેમના દ્વારા ઉપાડી શકાય. જલ્દી તેણે ધનુષ્યની દોરી પકડી અને તેને કાન સુધી ખેંચી. ધનુષ તૂટી ગયો, ભયંકર અવાજ કર્યો. તે અવાજથી મોટાભાગના દર્શકો બેહોશ થઈ ગયા અને જમીન પર પડ્યા. વિશ્વામિત્ર, રાજા જનક, રામ, લક્ષ્મણ વગેરે માત્ર થોડા જ લોકો હતા જેઓ આ ભયંકર પરિસ્થિતિથી પ્રભાવિત થયા ન હતા. થોડા સમય પછી જ્યારે બધાની બેભાન થઈ ગઈ તો તેઓ રામની પ્રશંસા કરવા લાગ્યા. ધનુષ્ય તૂટ્યા પછી રાજા જનકે વિશ્વામિત્રને કહ્યું, મુનિવર, મારું વચન પૂરું થયું, તેથી હવે હું સીતાના લગ્ન રામચંદ્ર સાથે કરવા ઈચ્છું છું. મને તમારા મંત્રો અને પૂજારીને અયોધ્યામાં મહારાજા દશરથને લગ્નનો સંદેશો મોકલવાની પરવાનગી આપો. શિવમિત્ર પ્રસન્ન થયા અને બોલ્યા, રાજન, તમારા માટે તે જ કરવું યોગ્ય છે. તમારા મંત્રીઓને પણ આદેશ આપો કે તેઓ રાજા દશરથને સંદેશ મોકલે કે બંને રાજકુમારો અહીં સફળતાપૂર્વક પહોંચી ગયા છે. વિશ્વામિત્રના શબ્દોથી સંતુષ્ટ થઈને મિથિલાપતિ જનકે સીતાને બોલાવી. તેણી તેના મિત્રો સાથે તેના હાથમાં માળા લઈને ધીમી ગતિએ તે સ્થાને આવી જ્યાં શ્રી રામચંદ્ર ધનુષ તોડીને ઊભા હતા. સખીઓએ શરમ, સંકોચ અને આનંદથી ભરપૂર મંગલ અને સીતાજી ગાવાનું શરૂ કર્યું. ધીમે ધીમે શ્રી રામના ગળામાં માળા. પુરીથી અયોધ્યા સુધીનો માર્ગ 3 દિવસમાં નક્કી કર્યા પછી મહારાજ જનકના મંત્રી રાજા દશરથના દરબારમાં પહોંચ્યા.
મણિબંધ સિંહાસન પર બિરાજમાન રાજા દશરથને નમસ્કાર કર્યા પછી મિથિલાના મંત્રીએ કહ્યું, હે રાજા, મિથિલાના રાજાએ તમારા શુભ સમાચાર પૂછ્યા છે અને મહર્ષિ વિશ્વામિત્રની આજ્ઞાથી તમને આ સંદેશ મોકલ્યો છે કે આખી દુનિયા જાણે છે કે મિથિલાના રાજા જનકની પુત્રી સીતા ખૂબ જ સુંદર, સુંદર અને તમામ ગુણોથી ભરેલી છે. રાજા જનકે અહીં યજ્ઞ કર્યો હતો. તેમાં તેણે પ્રતિજ્ઞા લીધી હતી કે જે કોઈ ભગવાન શંકરના પ્રખ્યાત ધનુષ્ય પિનાકને ધનુષ્ય અર્પણ કરશે તેની સાથે તે રાજકુમારી સીતાના લગ્ન કરશે. તે યજ્ઞમાં મહામુનિ વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણ બંને રાજકુમારો સાથે જનકપુરીમાં આવ્યા. રામે ન માત્ર ધનુષ્ય પર દોરો લગાવ્યો, પણ ધનુષના બે ટુકડા કરી નાખ્યા. આમ તેણે પોતાની અપ્રતિમ શક્તિથી સીતા પ્રાપ્ત કરી છે. તેથી રાજા જનકે તમને આદરપૂર્વક વિનંતી કરીને આ સંદેશો મોકલ્યો છે કે તમે તમારા બધા સંબંધીઓ, વહુઓ, મંત્રીઓ અને પુરોહિતો અને ગુરુ વશિષ્ઠ સહિત કૃપા કરીને જલ્દી શોભાયાત્રા કાઢીને મિથિલા પધારો, જેથી ભાગ્યશાળીના લગ્ન થાય. રાજકુમાર શ્રી રામચંદ્ર સાથેની સીતા વૈદિક છે તે રીતે પરિપૂર્ણ થાય અને મિથિલેશ છોકરીના ઋણમાંથી મુક્ત થઈ શકે. મહારાજ દશરથ આ શુભ સંદેશ સાંભળીને ખૂબ પ્રસન્ન થયા. રામ લક્ષ્મણના કૌશલ્ય અને અદ્ભુત શૌર્યના સમાચાર સાંભળીને તેમનું હૃદય ફૂલી ગયું. તેમણે મંત્રીઓને કહ્યું, મંત્રીવર, અમારું હૃદય રામ અને લક્ષ્મણને મળવા માટે ખૂબ જ ઉત્સુક થઈ રહ્યું છે. તેથી તમે જલ્દીથી પરિવારના સભ્યો અને દરબારના સભ્યો સાથે જનકપુરી જવાની વ્યવસ્થા કરો. રાજ્યના તમામ ભાઈઓ અને બહેનોને, નામાંકિત શેઠ સાહુકારો, વિદ્વાનો વગેરેને શોભાયાત્રામાં હાજરી આપવા આમંત્રણ પત્રો મોકલો. સેનાપતિને ચતુરંગીની સેનાને જલ્દી તૈયાર થવાનો આદેશ આપવા કહો. જો શક્ય હોય તો એવી વ્યવસ્થા કરો કે આપણે બધા કાલે જ નીકળી શકીએ, કારણ કે અમારા મિત્ર મિથિલા રાજાએ અમને ખૂબ જ જલ્દી મિથિલાપુરી પહોંચવા વિનંતી કરી છે. સાથે જ પરમ પવિત્ર રાજગુરુ વશિષ્ઠજી, વામદેવ, જાબલી, કશ્યપ, માર્કંડેય, મહર્ષિ કાત્યાયન વગેરે ઋષિ મુનિઓને પ્રાર્થના કરો કે તેઓ આવતીકાલે સવારે જનકપુરી જવા રવાના થાય તે પહેલાં અમે નીકળીએ. આ દરમિયાન અમે ત્રણેય રાણીઓને આ ખુશખબર આપવા જઈએ છીએ. એમ કહીને રાજા દશરથે મંત્રીઓને આદેશ આપ્યો કે મિથિલાથી આવતા મહેમાનોનું યોગ્ય આતિથ્ય કરો અને તેમના ભોજન, રહેવા વગેરેની યોગ્ય વ્યવસ્થા કરો. આ પછી તેઓ પોતે રાજપ્રસાદના મહેલમાં પહોંચ્યા અને ત્રણેય રાણીઓને બોલાવીને આ શુભ સંવાદ સંભળાવ્યો.
ટૂંક સમયમાં આ સમાચાર આખા અયોધ્યા શહેરમાં ફેલાઈ ગયા. દરેક ઘરમાં મંત્રોચ્ચાર શરૂ થયો. નૃત્ય અને સંગીતનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાજની પરવાનગી મેળવીને મંત્રીઓ અને સેવકો લગ્નની તૈયારી કરવા લાગ્યા. લોકોના મનમાં અદ્ભુત ઉત્સાહ હતો. જાણે દરેક વ્યક્તિની અંદર વીજળીનો સંચાર થયો હોય. તમામ લોકો અભૂતપૂર્વ ગતિથી તમામ કાર્યો પૂર્ણ કરી રહ્યા હતા. મધ્યરાત્રિ સુધીમાં બધી તૈયારીઓ પૂર્ણ થઈ અને બીજા દિવસે રાજા દશરથ બળ સાથે નીકળી ગયા. 4 દિવસ ચાલ્યા બાદ શોભાયાત્રા મિથિલાપુરી પહોંચી. અયોધ્યાના રાજા ઋષિમુનિઓ, મંત્રીઓ, સગા સંબંધીઓ અને સમગ્ર મંડળ સાથે નગરની નજીક આવ્યા હોવાની જાણ થતાં જ મિથિલાનો રાજા તેના મંત્રીઓ, પુરોહિતો, ઋષિઓ, વિદ્વાનો વગેરે સાથે શહેરની નજીક આવ્યો. તેને રિસીવ કરવા માટે શહેરના મુખ્ય દરવાજા પર પહોંચ્યો. અત્યંત આદરપૂર્વક તેણે રાજા દશરથને પ્રાર્થના કરી અને કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, હું તમને જોઈને કૃતજ્ઞ થયો અને જનકપુરીની ભૂમિ તમારા પદાર્પણથી ધન્ય થઈ ગઈ. તમે સીતાને તમારા પિતૃ તરીકે સ્વીકારીને મારા વંશનું સન્માન કર્યું છે. આજે મિથિલાપુરીમાં મહર્ષિ વશિષ્ઠ, વામદેવ, માર્કંડેય અને કાત્યાયન જેવા તપસ્વી ઋષિઓના ચરણ પથરાયેલા છે એ મારું પરમ સૌભાગ્ય છે. હું સમજી શકતો નથી કે આ અસાધારણ સન્માન પ્રાપ્ત કરીને મારા નસીબને કેવી રીતે વધાવી શકું. આ રીતે આવનારા તમામ મહાનુભાવોનું સ્વાગત કર્યા પછી મહારાજ દશરથે તેમની સાથે આવેલા ઋષિ મુનિઓ, વહુઓ, મંત્રીઓ અને સૈનિકોને રહેવાની યોગ્ય વ્યવસ્થા કરી. રાજા દશરથે મુનિ વિશ્વામિત્ર અને તેમના બે પુત્રો સાથે બેસીને તેમના કાર્યો અને શક્તિની વિગતો જાહેરમાં લાંબા સમય સુધી સાંભળી. આ વર્ણન સાંભળીને ક્યારેક તે આનંદથી રોમાંચિત થઈ જતો, ક્યારેક તે આશ્ચર્યથી દાંત નીચે આંગળીઓ દબાવતો, તો ક્યારેક તે પોતાના રાજકુમારોની પીઠ પર વખાણ કરતો. વાત કર્યા પછી, ભોજનમાંથી નિવૃત્ત થયા પછી તેઓ આરામ કરવા ગયા.